દયા, જીવ માત્ર ઉપર દયા રાખો મારા બાપ. અને પંક્તિ ભેદ તો કરવો જ નહીં, આપવું તો બધાયને દેવું. બાબા બૈદ્યનાથના મંદિરે દર્શન કરવાને માટે થઈને જઈએ સાહેબ, કોઈ ભિખારીની લાઈન બધી, યાચકોની લાઈન બધી બેઠી હોય તો આપણા ખીચામાં આપણે આમ જોઈ લેવાનું કે કેટલા બેઠા, 50 જણા, 50ની નોટ છે તો એમાંથી રૂપિયો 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 બધાને આપો. જીવ માત્ર પ્રત્યે દયા. પણ આજના માણસોનો સ્વભાવ એવો થઈ ગયો છે સાહેબ. ઓલા મને વાત યાદ આવે બાપુ, ઓલું કૂતરાના નાના નાના ગલુડિયા હાવ નિરાતે બિચારા બેઠા હોય, કોઈને નડતા ન હોય. પોતાના આનંદને માટે થઈને એ બે ગલુડિયાના મોઢા પટકાડે, એને બતાડે, બોલો. અને પછી એવો રાજી થાય માળો. દયા રાખો મારા બાપ, જીવ માત્ર પ્રત્યે. બીજાનું દુઃખ જોઈ, ભલે એ આપણો શત્રુ હોય, આપણો મિત્ર હોય, આપણો વિરોધી હોય, જે હોય તે, પણ એને ત્યાં કોઈ દુઃખ આવી પડ્યું હોય અને એનું દુઃખ જોઈને જો તમારું મારું દિલ બળવા લાગે સાહેબ, સમજી જાઓ આપણા હૃદયમાં ભગવતી બેઠી છે. અને જો એનું દુઃખ જોઈને તમને આનંદ થતો હોય, બરોબર છે, માગે છે, આમ જ થવું જોઈએ, સમજી જાઓ છેટે છેટે પણ ક્યાંય ભગવતી નથી. એવા કેટલાય ભક્તોના ચરિત્રો છે મારા બાપ. ભગવાનને કે ભગવતીને એક વખત યાદ કરે ને એટલે સામે આવીને ઊભી હોય છે. અને એમાં તમારી વાત છોડો સાહેબ, અહીંયા બેઠેલા અમે પણ સવારમાં ઉઠીને ત્રણ ત્રણ પાંચ પાંચ માળાયું ફેરવી છે, હજી ક્યાંય સપનામાંય દેખાણી નથી. શું કામ? આપણી ઉપાસના પદ્ધતિમાં કાંઈક ભૂલ છે, બાકી એને આવવું પડે.
હોય ભલે દુઃખ મેરુ સરીખું રંજ એનો ના થાવા દેજે. રજ સરીખું દુઃખ જોઈને બીજાનું આમાં હે મા, હે મા, રાજ સરીખું દુઃખ જોઈને બીજાનું, મને રોવાને રોવાને મને રોવાને હે બે આંસુ દેજે.
શાંતિ દુર્લભ છે. વાહ,
હે જગ જનની માં, હે જગદંબા, હે જગ જનની માં.
બીજાનું દુઃખ જોઈને તમારું મારું હૃદય બળવું જોઈએ મારા બાપ. આ શ્રેષ્ઠ ભક્તોના લક્ષણો છે.
દેજે શક્તિ માં, દેજે તારી ભક્તિ માં, દેજે શક્તિ માં, દેજે તારી ભક્તિ માં. આ દુનિયાના દુઃખ સેવાને માં, શાંતિ દુર્લભ મા તારા ચરણે, શાંતિ દુર્લભ માં, હે માં, શાંતિ દુર્લભ મા તારા શરણે. હે મા મને તું હે ખોળે લેજે. હે જગ જનની માં, હે જગદંબા, હે જગ જનની માં.
હે જગજનની, હે જગદંબ.
હે જગદંબા. કોઈના તીરનું નિશાન બને ને દિલ મારું તું વિધાવા દેજે. કોઈના તીરનું નિશાન બનીને દિલ મારું તું વિધાવા દેજે. ઘા સહી લઉં ઘા કરું નહીં કોઈને. એ માં, હે માં, ઘા સહી લઉં, ઘા કરું નહીં કોઈને, ઘાયલ થઈ પડે, ઘાયલ થઈ પડે, હે રેવા દેજે, હે જગ જનની માં, હે જગદંબા, હે જગ જનની માં.
દયા, જીવ માત્ર ઉપર દયા રાખો મારા બાપ. આ યમ છે.